નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામનવમી તહેવારને લઈને તમામ જગ્યા પર જે શોભાયાત્રા છે તે કાઢવામાં આવી છે. કારેલીબાગ ખાતે જે જલારામ નગર કહેવામાં આવે છે ત્યાં સાંઈબાબાનું મંદિર આવેલું છે. દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. જે ભંડારો છે તે રાખવામાં આવ્યો છે, સારે પાલકીની પણ યાત્રાનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. સવારથી જ જે પૂજા હતી તે ચાલુ હતું અને તે દરમિયાન જ જે સાંઈબાબાના મંદિર ખાતે હમણાં મહાભંડારાનું આયોજન રાખવામાં આવ્યું છે. તમામ જે ભક્તો છે તે જોડાયા હતા અને સવારથી જ જે પાલકીની પણ યાત્રા છે તે નીકળી હતી. દર્શક, સવારથી જ જે રામ ભગવાનને લઈને જે તમામ જે અલગ અલગ વિસ્તારોમાં મંદિરોમાં પૂજન હવન કરવામાં આવ્યું, ત્યારે જલારામ નગર જે આવેલું છે કારેલીબાગ ખાતે, સાથે આજુબાજુના જે સોસાયટીના લોકો છે, જે લોકો છે, તમામે મંડળના લોકો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે કમલેશભાઈ પણ છે, કમલેશભાઈ પરમાર, જે તેમની સાથે જ વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, તમામ લોકોએ જે રીતે આયોજન કરેલું છે અને તમે પણ ઉપસ્થિત છો અને હમણાં મહાપ્રસાદીનું આયોજન?
ચોક્કસથી જલારામ નગર જે સાર્વજનિક સાઈ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે મહાપ્રસાદીનું જે આયોજન કરવામાં આવ્યું હતું, આમાં ઓછામાં ઓછા લગભગ 3થી 4 હજાર ભાવિ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો છે અને દર વર્ષે આ જ રીતનું આયોજન થતું હોય છે. જલારામ નગર 1, જલારામ નગર 2, જલારામ સહયોગનગર તેમજ તમામ યુવક મંડળોના તમામ મિત્રો સાથે મળી અને આજે ભંડારાનું આયોજન કરે છે. જે કહેવાય છે કે આજે અનેક ભાવિ ભક્તો અહીંયા ગાડી મહાપ્રસાદીનો લાભ લીધો. સાથે સાથે પાલખી યાત્રા પણ જે નીકળી હતી અહીંયાથી, જે કહેવાય છે કે અમિતનગર સર્કલ સુધી જે પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું અને ઘણા ભાવિ ભક્તો પણ આ પાલખી યાત્રામાં પણ જોડાયા. અને અમે સાંઈબાબાને પ્રાર્થના કરીએ છીએ કે Vadodara શહેરની અંદર કોઈ પણ જાતની આફત ના આવે એવી સાંઈનાથ પાસે પ્રાર્થના કરીએ છીએ.
પાલકીનું પણ આયોજન રાખ્યું હતું અને તમામ જે મંડળના લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, તમે પણ ઉપસ્થિત છો અને આજે સવારથી જ જે પ્રસાદીનું આયોજન છે અને હમણાં મહાભંડારાનું આયોજન?
દર વર્ષે લગભગ 10એક વર્ષથી આ ચાલે છે કાર્યક્રમ અને પ્રસાદીનું આયોજન હોય છે. બીજું કે પાલખી બી નીકળે છે અહીંયાથી દર વખતે અને દરેક ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત હોય છે અને લાભ લે છે પાલખીનો, મહાપ્રસાદીનો, અને બધા સહભાગથી આ બધું કાર્યક્રમ, આટલો મોટો ઉત્સવ થાય છે એ બદલ જેટલા
બધા મંડળો ભેગા થઈને અમને સાથ સહકાર આપે છે. ગણેશ યુવક મંડળ, સાઈનાથ યુવક મંડળ, બાપા સીતારામ યુવક મંડળ, જય ભોલે યુવક મંડળ, આ બધા તમામ લોકો અમને સાથ સહકાર આપીને નાગેશ્વર યુવક મંડળ, બધા જ સાથ આપીને અમે આટલું મોટું કાર્યક્રમ કરીએ છીએ.
નાગેશ્વર યુવક મંડળ કરીએ.
તમામ મંડળો સાથે રહીને તમે જોઈ શકો છો જે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. દર્શક મિત્રો, સવારથી જે ભગવાનની પૂજા થાય છે, સાથે પાલખીનું પણ આયોજન કરવામાં આવે છે. તમામ જે લોકો છે તે મંડળના લોકો ઉપસ્થિત રહે છે અને આજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, તમે જોઈ શકો છો. શું કહેશો તમે પણ?
હું એવું કહેવા માંગુ છું કે આજ 10 વર્ષથી મારા મેરેજને થયા છે, ત્યારથી હું આ ભંડારામાં મરાઠી લુકમાં બધા અમે લોકો લેઝીમ બધું રમીએ છીએ, બહુ જ મજા આવે છે અને બહુ લેડીઝો પણ એકઠા હોય છે. જ્યારે કે હમણાં નથી, હમણાં જો કે બધું પતી ગયું છે. બધી લેડીઝો નવવારી પહેરીને કોઈ અલગ અલગ લુક, અલગ અલગ સ્ટાઇલમાં બધા આવે છે અહીંયા. એકચ્યુઅલમાં તમે લેટ થઈ ગયા છો, બાકી બધું બહુ જ સરસ અહીંયા થાય છે. આ ઘણા વર્ષોથી થાય છે અને બહુ જ મજા આવે છે. બહુ જ નાના બચ્ચાઓ બધા જમવાનું બધું બહુ જ વ્યવસ્થિત, બહુ જ મજા આવે છે અહીંયા.
ઘણા વર્ષોથી આયોજન કરે છે દર્શક મિત્રો, અને દર વર્ષની જેમ આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે. જલારામ નગર એક જે વિભાગ કહેવામાં આવે છે કારેલીબાગ ખાતે, બાજુના તમામ જે મંડળો દ્વારા પણ સપોર્ટ કરવામાં આવે છે અને સવારથી જ જે ભગવાનની જે પૂજા ચાલતી હોય છે, સાથે પછી પાલખી યાત્રા પણ સાંજે કાઢવામાં આવી અને તમામ જે લોકો છે પાલખી યાત્રામાં પણ જોડાયા સાથે. અને હમણાં તમે જોઈ શકો છો જે મહાભંડારો રાખવામાં આવ્યો છે, જે લોકો છે તમામ જે લોકો છે પ્રસાદીનો જે લાભ છે તે રહી રહ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, તમામ જે લોકો છે પ્રસાદીનું જે આયોજન રાખવામાં આવ્યું છે, તમામ જે લોકો છે પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો
मन राम का मंदिर है, यहाँ उसे तुम विराजे रखना। मन राम का मंदिर है, यहाँ उसे तुम विराजे रखना।
તમામ મંડળો દ્વારા આ જે મંડળ છે તેમને સપોર્ટ કરવામાં આવે છે અને તમામ સાથે રહીને તમે જોઈ શકો છો મંડળો દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને સવારથી જ જે અલગ અલગ પૂજાઓ છે તે કરવામાં આવી, પાલખી યાત્રા કાઢવામાં આવી.
આપણી સાથે બાપા સીતારામ મંડળના તમામ જે લોકો છે, બાપા સીતારામ મંડળના લોકો પણ છે, તે પણ આમાં જોડાય છે અને પ્રસાદીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો. આપણી સાથે બાપા સીતારામ મંડળના જે છે સદસ્ય, તેમને પણ પૂછીશું. શું કહેશો, જે રીતે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, તમે પણ ઉપસ્થિત છો ને તમામ જે ભક્તો છે તે પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે?
અહીંયા શું છે કે સાંઈનાથનો ભંડારો વર્ષો વર્ષ થાય છે રામનવમીના સમયે, અને સ્ટાર્ટિંગ 2000થી 2500 માણસનો ભંડારો થાય છે જલારામ નગર એક. એટલે બધા મંડળો મળીને ભંડારો કરે છે અને બધા મોજમાં બાપાનો પ્રસાદ લે છે. આમાં શું છે કે બધાની સેવા અને બધાની મોજ મસ્તી એ ભગવાનની દયા અને ભાવનાથી પ્રસાદ લે છે, બરાબર.
તમામ જે મંડળો છે તે જોડાતા હોય છે દર્શક મિત્રો. અને આજે જે કારેલીબાગ ખાતે જલારામ નગર આવેલું છે, આજુબાજુના જે મંડળો છે તેમના દ્વારા સવારથી જે અલગ અલગ કાર્યક્રમો છે તે કરવામાં આવ્યા, સાથે પાલકી યાત્રામાં કાઢવામાં આવી અને હમણાં મહાભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું અને તમામ જે ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.